નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષના બધા જ વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. માં સરસ્વતી તમારા બધાની ઈચ્છા પૂરી કરે એવી પ્રાર્થના. વિદ્યાર્થી મિત્રો, આપણે નવા વર્ષની અંદર ચેપ્ટર નંબર ચાર શરૂ કરવા જઈ રહ્યા છીએ, પુરવઠો, જેને અંગ્રેજીમાં સપ્લાય તરીકે ઓળખવામાં આવે છે. એકથી ત્રણ ચેપ્ટર આપણે ભણી ચૂક્યા છીએ. ચેપ્ટર નંબર ચારનો આપણે અભ્યાસ કરવા વિદ્યાર્થી મિત્રો જઈ રહ્યા છીએ, જેનું નામ છે પુરવઠો, જેને આપણે અંગ્રેજીમાં કહીશું સપ્લાય. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણને એમનું ઇન્ટ્રોડક્શન આપ્યું છે, પ્રસ્તાવના આપ્યું છે કે કોને પુરવઠો કહેવાય. બજાર આધારિત અર્થતંત્રમાં માંગ પુરવઠાના પરિબળો વસ્તુની કિંમતનું નિર્ધારણ કરવામાં અગત્યનો ભાગ ભજવે છે. કિંમત નક્કી કરવા માટે બે પરિબળો મહત્ત્વના છે વિદ્યાર્થી મિત્રો. એક છે માંગ અને બીજું પરિબળ છે કિંમત છે. બે પરિબળો છે, સોરી, માંગ અને પુરવઠો બે પરિબળો છે કે જે વસ્તુની કિંમત નક્કી કરવામાં અગત્યનો ભાગ ભજવે છે. કિંમત નક્કી કરવા માટેના મુખ્ય બે પરિબળો, એક માંગ, જેને અંગ્રેજીમાં ડિમાન્ડ કહીએ છીએ, અને બીજું પરિબળ છે પુરવઠો, સપ્લાય. આ બે પરિબળો એવા છે કે જેની મદદથી કિંમત નક્કી કરવામાં આવે છે. હવે આપણે માંગને સમજવા માટે પુરવઠાને સમજવો જરૂરી છે. જ્યારે આપણે માંગનો તો અભ્યાસ કરી ગયા છીએ, પણ હવે આપણે પુરવઠાનો અભ્યાસ કરવો પણ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. એટલે માંગ અને પુરવઠો બજારની અંદર આ બે મુખ્ય બાબત છે અને એમને સમજવા જરૂરી છે. એમને વગર બજાર અધૂરું છે. માંગને આપણે સમજી ગયા છીએ, હવે આપણે પુરવઠાને આપણે સમજી લઈએ. બજારમાં વિવિધ ચીજ વસ્તુઓની માંગ થતી હોવાથી વસ્તુઓનો પુરવઠો પણ બજારમાં આવવો જરૂરી છે. આપણે વસ્તુ ક્યાં લેવા જઈએ છીએ વિદ્યાર્થી મિત્રો? બજારમાંથી. તો બજારની અંદર એ વસ્તુ તો હોવી જોઈએ ને, બજારની અંદર એ વસ્તુનો પુરવઠો તો હોવો જોઈએ ને, બજારની અંદર એ વસ્તુ મળતી તો હોવી જોઈએ ને. આપણે માંગ કરશું તો એ અંદર આવશે ને, આપણે માંગ કરશું તો વસ્તુ બજારમાં આવશે ને. જે વસ્તુ બજારમાં આવે છે એ પુરવઠો છે વિદ્યાર્થી મિત્રો. એટલે કે પુરવઠો પણ બજારમાં આવવો જરૂરી છે. વસ્તુઓની માંગમાં જેમ ફેરફાર થતા રહે છે તેમ તેમ પુરવઠામાં પણ ફેરફારો થતા રહે છે. માંગની અંદર વધારો ઘટાડો થાય છે એમ બજારની અંદર પુરવઠો પણ વધારે અથવા તો ઘણીવાર ઘટતો હોય છે.
જે રીતે જુદી જુદી કિંમતે વસ્તુની માંગ જુદી જુદી છે, તેવી જ રીતે જુદી જુદી કિંમતે વસ્તુનો પુરવઠો પણ જુદો જુદો હોય છે. માંગ જુદી જુદી છે તેમ વસ્તુનો પુરવઠો પણ કેવો હોય છે વિદ્યાર્થી મિત્રો? જુદો જુદો હોય છે. અલગ અલગ કિંમતે માંગ પણ જુદી જુદી હોય એમ અલગ અલગ કિંમતે વસ્તુનો પુરવઠો પણ અલગ અલગ જોવા મળે છે. આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પુરવઠો અને જથ્થાનો અર્થ જોવાનો છે. પુરવઠો એટલે સપ્લાય અને જથ્થો એટલે સ્ટોક. બંને વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણને એક જ લાગે. પુરવઠો અને જથ્થો બંને વસ્તુ કેવી લાગે છે? એક. પણ બંને વચ્ચે ભેદ છે, બંને વચ્ચે તફાવત છે, બંને વચ્ચે ગેપ છે. સામાન્ય રીતે ઉત્પાદન, પુરવઠા અને જથ્થા વચ્ચે આપણે કોઈ ભેદ જોતા નથી, પણ અર્થશાસ્ત્રીઓ ઉત્પાદન, જથ્થો અને પુરવઠા વચ્ચે ચોક્કસ પ્રકારનો ભેદ પાડે છે. બધી વસ્તુ એક સરખી નથી, બધી વસ્તુ અલગ અલગ છે વિદ્યાર્થી મિત્રો. તો ઉત્પાદન કોને કહેવાય? મેન્યુફેક્ચર કહીએ છીએ આપણે, મેન્યુફેક્ચર કહીએ છીએ જેને આપણે અંગ્રેજીમાં ઉત્પાદન. ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનો દ્વારા, ઉપલબ્ધ એટલે જમીન, મૂડી, શ્રમ, આ ઉપલબ્ધ સાધનો કહેવાય. આ ઉપલબ્ધ સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં આપણે વસ્તુનું ઉત્પાદન થાય તે ઉત્પાદન છે, અને ઉત્પાદન એ ઉત્પન્ન થયેલી વસ્તુઓનું પ્રમાણ દર્શાવે છે કે તમે કેટલી વસ્તુનું ઉત્પાદન કર્યું છે તે દર્શાવે છે. ચોક્કસ સમયે વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનો દ્વારા તમારી પાસે જે સાધનો ઉપલબ્ધ છે, સાધનો કયા ઉપલબ્ધ હોય? નાણું, પછી તો કે શ્રમ, શ્રમિકો હોય, બરાબર છે, મૂડી જેને આપણે નાણું કહીએ છીએ. હવે આ બધા ચોક્કસ પ્રકારના શું કહીશું? સાધનો કહીશું. જમીન છે. હવે આવા સાધનો દ્વારા વસ્તુઓનું ઉત્પાદન થાય છે તે ઉત્પાદન છે, અને ઉત્પાદન એ ઉત્પન્ન થયેલી વસ્તુનું પ્રમાણ દર્શાવે છે, સંખ્યા દર્શાવે છે. પુરવઠો જેને અંગ્રેજીમાં આપણે સપ્લાય કહીએ છીએ. ચોક્કસ સમયે અને કિંમતે ઉત્પાદન, સોરી ઉત્પાદક એટલે ઉત્પાદન કરવાવાળો, ઉત્પાદકો ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી દર્શાવે છે તેને પુરવઠો કહેવાય. એક એક્ઝામ્પલ વિદ્યાર્થી મિત્રો હું તમને લઉં છું કે માની લો કે જે હોન્ડા કંપનીની ટુ વ્હીલર છે, હોન્ડા કંપનીની ટુ વ્હીલર છે એ એના માલિક છે એ હોન્ડા કંપનીની ટુ વ્હીલર પાંચ હજાર ટુ વ્હીલર ઉત્પાદન કરે છે. હોન્ડા કંપનીની પાંચ હજાર ટુ વ્હીલર ઉત્પાદન કરે છે. ઉત્પાદક એટલે એનું ઉત્પાદન કરવાવાળો. હવે એમનો જે માલિક છે ઉત્પાદક, જેણે પાંચ હજાર હોન્ડા બાઇકનું ઉત્પાદન કર્યું છે, બરાબર. હવે એ પાંચ હજારમાંથી એમનો માલિક છે, ઉત્પાદક છે, એ ત્રણ હજાર સ્કૂટરને બજારમાં વેચવા માટે મૂકે છે. તો ત્રણ હજાર સ્કૂટરને પુરવઠો કહેવાય અને બાકીના બે હજાર સ્કૂટર એમનો માલિક ગોડાઉનમાં રાખે છે. એ બાકીના બે હજાર જે સ્કૂટર છે એમને વિદ્યાર્થી મિત્રો જથ્થો કહેવાય.
ફરીવાર બોલો, ઉત્પાદનમાંથી જે ભાગને વેચવા માટે બજારમાં લાવવામાં આવે એને વિદ્યાર્થી મિત્રો પુરવઠો કહેવાય અને જે ભાગને ઉત્પાદન કર્યા પછી ગોડાઉનમાં મૂકવામાં આવે એને કહેવાય જથ્થો. એટલે ચોક્કસ સમયે અને કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી દર્શાવે તેને પુરવઠો કહે છે. ચોક્કસ સમયે અને કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી દર્શાવે એને શું કહેશું આપણે? પુરવઠો કહેશું. જથ્થો. જથ્થો એટલે વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ. વેચાણક્ષમ એટલે વેચવા લાયક, પણ અત્યારે તમે એને ક્યાં મૂક્યા છે? તો કે ગોડાઉનમાં મૂક્યા, તૈયાર જ છે, ખાલી લઈ જવાના બાકી છે બજારની અંદર. એટલે કીધું છે કે કુલ વેચાણક્ષમ એટલે વેચવા માટે તૈયાર છે, વેચવા લાયક છે એવા એકમોનું પ્રમાણ એને કીધું છે જથ્થો, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે સ્ટોક. જથ્થો એટલે વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ જે વેચવા માટે તૈયાર છે, જે ગોડાઉનની અંદર તૈયાર આપણે મૂકી રાખ્યો છે એવા એવો એવો જથ્થો. હવે પ્રથમ આપણે પુરવઠાનો અર્થ વિસ્તૃત રીતે સમજીએ. પુરવઠાનો અર્થ સમજવા માટે કેટલાક મુદ્દા પણ આપણે એ પહેલાં સમજી લેવા જોઈશે. વિદ્યાર્થી મિત્રો, હવે તમને સમજાણું હશે કે ઉત્પાદન, પુરવઠો અને જથ્થો આ એક બાબત નથી. ઉત્પાદન, પુરવઠો અને જથ્થો એક બાબત નથી. ઉત્પાદનમાંથી જેટલો ભાગ વસ્તુને બજારમાં વેચવા માટે લાવો છો એ પુરવઠો છે અને જેટલો ભાગ તમે તમારા ગોડાઉનમાં મૂકો છો એ જથ્થો છે. એટલે આ ત્રણેય બાબત ક્યારે એક હોઈ શકે નહીં. ત્રણેયમાં થોડો થોડો શું જોવા મળે છે? તફાવત જોવા મળે છે, ભેદ જોવા મળે છે. હવે આપણે જોઈએ છીએ વેચવાની તૈયારી. કેટલાક શબ્દો જોઈ લઈએ. કોઈ ઉત્પાદક કે વેપારી પાસે વસ્તુનો જથ્થો હોય તો તે પુરવઠો કહેવાતો નથી. સાંભળજો, ગોડાઉનમાં પડ્યો હોય એને પુરવઠો ન કહેવાય, બજારમાં વેચવા માટે લાવે જેટલો એને પુરવઠો કહેવાય, જેટલો સ્ટોક. રાજકોટની ઓઇલ મિલ છે, એમના વેપારી પાસે પાંચસો તેલના ડબ્બા, પણ હજુ તેલનો ભાવ વધશે તે અપેક્ષાએ એક પણ ડબ્બો એ વેપારી વેચવા માટે તૈયાર ન હોય, એટલે બધા જ ડબ્બા એમના ગોડાઉનમાં હોય તો ડબ્બાનો પુરવઠો શું કહેવાય? શૂન્ય. કારણ કે એક પણ ડબ્બાને એણે બજારમાં વેચવા માટે મૂક્યો નથી, એટલા માટે ડબ્બાનો પુરવઠો શૂન્ય કહેવાય. પરંતુ જો વેપારી પાંચસો ડબ્બામાંથી ત્રણસો ડબ્બા છે એ વર્તમાન ભાવે વેચવા તૈયાર થાય, એટલે કે ત્રણસો ડબ્બા જો એ બજારમાં વેચવા માટે લાવે તો એ ડબ્બાનો પુરવઠો ત્રણસો ત્રણસો એ ડબ્બાનો પુરવઠો ગણાય. જેટલો તમે પુરવઠો મતલબ જેટલો તમે જથ્થો ટોટલ ઉત્પાદનમાંથી જે ભાગ તમે વેચવા માટે લાવો છો એને કહેવાય પુરવઠો. ટોટલ ઉત્પાદન પાંચસો ડબ્બાનું, એમાંથી ત્રણસો ડબ્બા તમે બજારની અંદર વેચવા માટે લાવો છો તો એ ત્રણસો ડબ્બાને પુરવઠો કહેવાય, અને બસો ડબ્બા તમે તમારા ગોડાઉનમાં મૂકો છો, જે વેચાણક્ષમ એકમ દર્શાવે છે અને એને જથ્થો કહેવામાં આવે છે. આમ પુરવઠો અને જથ્થાનો સરવાળો કરો તો ઉત્પાદન થાય. પુરવઠો પ્લસ જથ્થો બરાબર ઉત્પાદન. ઉત્પાદનના બે ભાગ પડે, એક ભાગ પુરવઠો અને એક ભાગ જથ્થો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, હવે તો કે હવે વેચવાની શક્તિ. વેપારી જે વસ્તુ વેચવા માગે છે, વેપારી જે વસ્તુ વેચવા માગે છે તે વસ્તુનું પ્રમાણ એની પાસે હોવું જોઈએ. તેલના વેપારી પાસે પાંચસો ડબ્બા છે અને તે હજાર ડબ્બા વેચવાનો ઈરાદો ધરાવતો હોય તો હજાર ડબ્બા તેલનો પુરવઠો ન કહેવાય. તેની પાસે પાંચસો ડબ્બા છે એટલે પાંચસો ડબ્બા જ વેચવાની શક્તિ ધરાવે છે, એટલે પાંચસો ડબ્બાનો જ એનો શું કહેવામાં આવે છે? પુરવઠો કહેવાય છે. એ પાંચસો ડબ્બા જ વેચી શકે છે, એટલી જ એનામાં શક્તિ છે, કારણ કે એણે ઉત્પાદન જ પાંચસો ડબ્બાનું કર્યું છે. એટલે હજાર ડબ્બા વેચવા માગતો હોય તો કરી શકે નહીં, કારણ કે એણે ઉત્પાદન કેટલા ડબ્બાનું કર્યું છે? પાંચસો ડબ્બાનું. એટલે પાંચસો ડબ્બાથી વધારે વેચી શકે નહીં. એટલે પુરવઠો હજાર ડબ્બા ન કહેવાય, પણ પુરવઠો કહીશું આપણે પાંચસો તેલના ડબ્બા કહીશું આપણે. વેચવાની ઈચ્છા. વસ્તુ વેચવાની શક્તિ અને તૈયારી હોવા સાથે ઉત્પાદક એટલે કે વેચનાર એ વસ્તુ વેચવાની ઈચ્છા પણ હોવી જોઈએ. જો અત્યારે ભાવ ભવિષ્યમાં વધશે, ભવિષ્યમાં ભાવ વધશે આવી ઈચ્છા રાખે અને બધો જ ઉત્પાદન એમના ગોડાઉનમાં મૂકી રાખે, એમને વેચવાની ઈચ્છા નથી, તો એ ઉત્પાદન પુરવઠો બનતું નથી, એને બધું જથ્થો બને છે, પુરવઠો બનતું નથી. ઉપરયુક્ત બાબતોના આધારે આપણે કહી શકીએ કે જુદી જુદી કિંમતોએ ચોક્કસ સમયગાળા દરમિયાન ઉત્પાદકો ઉત્પાદનનો જે ભાગ વેચવા માટે તૈયાર હોય તેને પુરવઠો કહેવાય. યાદ રાખજો, જુદી જુદી કિંમતો, અલગ અલગ કિંમતોએ ચોક્કસ સમયગાળા દરમિયાન ઉત્પાદકો એટલે ઉત્પાદન કરવાવાળા, એણે જેટલું ઉત્પાદન કર્યું છે એ ઉત્પાદનનો જે ભાગ, ઉત્પાદનનો જેટલો ભાગ બજારની અંદર વેચવા માટે તૈયાર હોય, બજારની અંદર વેચવા માટે લાવે એને પુરવઠો કહેવામાં આવે છે. કુલ ઉત્પાદનમાંથી જેટલો ભાગ બજારમાં લાવે છે વેચવા માટે એને પુરવઠો કહેવાય અને પોતાના ગોડાઉનમાં રાખી મૂકે છે, બજારમાં નથી લાવતા, એમને કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો જથ્થો. હવે આપણને ખબર પડી હશે ઉત્પાદન, ત્યાર પછી પુરવઠો અને ત્યાર પછી જથ્થો. ઉત્પાદનના બે ભાગ પડે, એક ભાગ પુરવઠો અને એક ભાગ જથ્થો. ફરી વખત વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, પાંચસો તેલના ડબ્બા હોય એ પાંચસો તેલના ડબ્બામાંથી ત્રણસો ડબ્બા તમે બજારમાં વેચવા માટે લાવો તો ત્રણસો ડબ્બાને કહેવાય છે પુરવઠો, અને બસો ડબ્બા તમે તમારા ગોડાઉનમાં મૂકી રાખો છો તો બસો ડબ્બાને કહેવામાં આવે છે જથ્થો. એટલે કે ઉત્પાદનમાંથી પુરવઠો અને જથ્થો એમ બે ભાગ પડે છે વિદ્યાર્થી મિત્રો. Thank you. આગળ હવે આપણે પુરવઠાનો વિશેષ અભ્યાસ આગળના વિડીયોની આગળના લેક્ચરની અંદર કરશું. Thank you વિદ્યાર્થી મિત્રો, આભાર.